પોરબંદરમાં દોઢ માસ પૂર્વે આધેડે ઝેરી દવા પી આપઘાત કર્યો હતો, જે મામલે મૃતકના પિતાએ અંકલેશ્વર રહેતા વ્યાજખોર સામે પોતાના પુત્રને મારવા મજબૂર કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના છાયામાં આવેલા વાછડા ફરિયામાં રહેતા ભીમજીભાઈ કરસનજી થાનકી નામના વૃદ્ધે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેને બે પુત્રી અને એક પુત્ર હરીશ છે. 6-7 વર્ષ પહેલા હરીશે અંકલેશ્વર ખાતે ફેબ્રિકેશનનો ધંધો શરૂ કર્યો હતો અને પરિવાર સાથે ત્યાં જ સ્થાયી થયો હતો. 2023ની દિવાળી સમયે હરીશે તેઓને ફોન કરી ધંધો બરાબર ચાલતો ન હોવાથી મજૂરોનો પગાર ચૂકવી શક્યો ન હોવાનું જણાવ્યું હતું અને મજૂરોને દિવાળી પહેલા પૈસા ચૂકવવા 7થી 8 લાખ રૂપિયાની જરૂર હોવાનું જણાવતા ભીમજીભાઈએ પોતાનો ફ્લેટ ગીરવી મૂકી અને 7 લાખ રૂપિયા લઈ અંકલેશ્વર ગયા હતા, જ્યાં મજૂરોના ચૂકવવાના થતા 6 લાખ અપાયા બાદ છેલ્લે રાજેશ ઉર્ફે ભગત પ્રજાપતિ નામના શખ્સને પણ પુત્રના કહેવાથી 80,000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ હરીશે તેઓને દોઢ વર્ષ પહેલા પૈસાની જરૂરિયાત ઊભી થતાં 5 લાખ રૂપિયા રાજેશ પાસેથી વ્યાજે લઈ તેનું દર મહિને 20% લેખે 1 લાખ રૂપિયાનું વ્યાજ ભરતો હોવાનું જણાવ્યું હતું અને વ્યાજના 15 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં દર મહિને 1 લાખ રૂપિયા માંગતો હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત રાજેશે અંકલેશ્વર ખાતેનું મકાન વેચાયા પછી 5 લાખ દેવા પડશે તેવું સ્ટેમ્પ પર પણ લખાણ કરી લીધું હતું. ગત તારીખ 17/2ના હરીશની સાડીની પુત્રીના લગ્ન હોવાથી તે પોરબંદર આવ્યો હતો અને તે દરમિયાન પણ અવારનવાર રાજેશના ફોન ચાલુ જ હતા. તારીખ 24/2ના બપોરે હરીશને ઉલટીઓ થવા લાગી હતી. આથી પિતાએ તેને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે પોતે રાજેશના પૈસા ચૂકવી શકે તેમ નથી, દર મહિને લાખ રૂપિયાનું વ્યાજ ચૂકવવું પડે છે અને હવે મકાન પર પણ તેની નજર છે, જે સહન થતું ન હોવાથી પોતે દવા પી લીધી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ સારવાર દરમિયાન હરીશનું મોત થયું હતું. હરીશના મોત બાદ રાજેશ ભીમજીભાઈ પાસે રૂપિયાની ઉઘરાણી કરતો હતો. આથી ભીમજીભાઈએ તેના પુત્રને 10થી 12 લાખ રૂપિયા ચૂકવી દીધા છે અને પોતાની પાસે આપવા માટે કંઈ નથી, આથી હેરાન ન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ રાજેશ તેના અંકલેશ્વરવાળા મકાનના ભાડૂત સાથે ઝઘડો કરી મકાન ખાલી કરાવી દેવાનું કહેતો હતો. આથી અંતે ભીમજીભાઈએ રાજેશ સામે નાણાં ધિરાણની કલમ અને પુત્રને મારવા માટે મજબૂર કર્યાની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, પોરબંદર.
મારું નામ ભીમજી કરસનજી થાનકી છે અને દેવજી ચોક આગળ રહું છું છાયામાં. અને મારો છોકરો હરીશ ભીમજીભાઈ થાનકી અંકલેશ્વર મુકામે રહે છે અને ફેબ્રિકેશનનું કામ કરે છે. હવે એણે કોઈ કામધંધાને માટે કંઈ આની આગળથી કંઈ પૈસા લીધેલા રાજેશ પ્રજાપતિ આગળથી, અને બે એક મહિના પછી એણે ધાક ધમકી દેવાની એવી ચાલુ કરી કે એને મરવાને માટે મજબૂર થવું પડ્યું.
કેટલા પૈસા
અને એને પ્રજાપતિ આગળથી, પ્રજાપતિને મેં પૂછવાથી એમ કીધું કે 5 લાખ રૂપિયા મેં લીધા છે. અને એને હરીશને પૂછવાથી એને કીધું કે મેં 10-12 લાખ રૂપિયા તો એને ચૂકવી દીધા છે, છતાંય દિવસમાં 5-5, 10-10 વખત ફોન કરી અને ડિસ્ટર્બ કર્યા રાખે છે. હવે મને કંઈ જીવવામાં મજા નથી લાગતી છે. એટલે આ બાબતને જો મહિના દિવસ પહેલાં મારી રૂબરૂમાં મારી વાત કરેલી હરીશે. હવે એ એને માટે કરી અને મેં અહીંયા આપણે જીઆઈડીસીમાં પોલીસ કમ્પ્લેન કરી છે આ પ્રજાપતિ માટે.